સાંસદ ધારાસભ્ય મંત્રી સુધી પણ અવારનવાર ડીએપી ખાતર ની અછત ને લઈને રજૂઆત કરી છે પરંતુ આજ દિવસ સુધી આ સમસ્યાનો કોઈ અંત આવ્યો નથી ધનજીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે અમરેલી જિલ્લામાં ભાજપની જૂથબંધીના હિસાબે ખેડૂત થઈ રહ્યો છે હેરાન ધનજીભાઈએ વધુમાં જણાવ્યું કે જો થોડા દિવસની અંદર આ ડીએપી ખાતરની સમસ્યાનો અંત નહીં આવે તો ના છૂટકે તમામ ખેડૂતોને સાથે રાખીને ગાંધી ચિંધિયા માર્ગ ઉપર જવું પડશે થોડા દિવસો બાદ વાવણીની સિઝન આવશે તો શું ખેડૂતો ડીએપી ખાતર વગર રહી જશે રિપોર્ટર સંજય વાળા ઇન્ડિયા ટીવી લાઈવ ધારી ચલાલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ધનજીભાઈ રીવડીયા અને સમસ્યામાં જોઈએ તો ચલાલા અને આજુબાજુના પચાસ ગામમાં કે ખાતમ ખાતમતું નથી અને કૃષિ મંત્રી સંસદ સભ્ય ધારાસભ્યને રજૂઆતો કરેલ છે છતાં કોઈ ધ્યાન આપતું નથી અને રાઘોજીભાઈ પટેલને પણ રૂબરૂ ફોન કરીને સમસ્યાને હલ કરવા રજૂઆત કરેલ છે પણ અમરેલી જિલ્લાની ભાજપની જૂથબંધીના હિસાબે સલાલા અને આસપાસ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાતરમાં ખેડૂતોને ઉડાવ જવાબો આપે છે અને એકાબીજાને દોષ કાઢે છે અને ખાતરની સમસ્યાને વધુ જટિલ બનાવે છે અને હાલ વાવણીનો ટાઈમ ભરાતો હોય તાત્કાલિક ખાતરની વ્યવસ્થા થાય એવી મારી માગણી છે અને જો આ સમસ્યાનો હલ કાઢવામાં નહીં આવે તો ખેડૂતો ગાંધીજીના માર્ગે આંદોલનના માર્ગે જશે અને ડીએપી ગુણની સાથે

સાથે બેલાયકન કો દબાણ બિલકુલ ના ભૂલે જીસે સબસે પહેલે ખબર આપ તક પહોંચતી